કામરૂ દેશની માલિપાથી મલકા નામનો વાંઝો દુનિયાની માલિપા દેવને જોવા નીકળ્યો છે. કયા ભુવાના મઢમાં હાસી માતા બેઠી છે, કયા ભુવાની લટે માતા રમે છે. ગામડે ગામડે ફરતો આવે. કોઈ ગામડા ગામની માલિપા માથે હવાક વેતની સોટલી ભાળી જાય, એનું બાવડું પકડીને એમ કે કઈ માતાનો ભુવો છો? આ કઈ માતાનો ભુવો છો? કે હું માતાજી ચામુંડાનો ભુવો છું. તારી માતા ક્યાં છે મને દેખાય. એટલે સાહેબ, ગામડાના ભુવાને ખબર ન હોય કે આની પાસે શું હોય છે. મઠની માલિપા લઈ જાય ને એ સમયની માલિપા ગારાના મઠ, માથે દેશી નળિયા, મઠ ઉગાડી અને પેટલીની માલિપા ફળા પડ્યા હોય ને, એ ગામડા ગામનો ભુવો મલકા વાંધાને એમ કે આ માતાજી ચામુંડા છે, આ ખોડિયાર છે. એટલે મલકો વાંઝો મૂશે તા દઈને એમ કે આવી અબૂત માતાને જોવા નથી નીકળ્યો. હું આમ ચપટી બગાડું, ચપટી બગાડું કા ત્રણ તાળી પાડું અને મારી સામે જવાબ આવે એવી માતા ક્યાંય બેઠી હોય તો મને દેખાડો. અને જો તારી માતા હાચી હોય ને તો હવે જો તારી માં કેવી છે, મઠમાંથી ફળા લઈ અને ફળાને માથે હોહરવો સાઈડથી સાર પાડે, એની માલિપા કાળો દોરો હોહરવો પોરવી અને હાથી હારે લાવેલો હાથીના પગે ફળા બાંધી દે છે. અને માતાજીના થડાના નાળિયેર હોય ને એ હોકાની માથે દેતવા મેકીને માથે નાળિયેર મેકી અને હોકો પીતો પીતો પાછો આ ગામથી ઓલા ગામ ગયો. હાથીના ચાર પગ આવે, એક એક પગે હવા હવા મણ માતાના ફળા બાંધેલા, ગામડે ગામડેથી ફળા ઉપાડી લીધેલા છે. અને તને એમ હોય કે રાફડા હુના હોય, બધે રાફડા હુના ન હોય, ક્યાંક મણિધર બેઠો હોય. તું ચપટી વગાડીને માતા જોવી છે ને, એવી માતા જોવી હોય ને તો ધંધુકા તાલુકાનું રોજકા ગામ છે અને રોજકાના પાથરમાં માતાજી વાઠાળી બૂટ બેઠી છે.